Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और हेल्थ का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
લોકસભાનું ત્રીજા ચરણનું મતદાન ગુજરાતમાં સાત મેના રોજ થશે. અ, મતદાન પહેલાં મતદારોનો શું મૂડ છે અ, તેની સાથે આપણી સાથે મહિલાઓ છે, તેમની સાથે સીધી વાત કરશું કે અ, મહિલાઓના મુતાબિક સરકાર કેવી બનવી જોઈએ અને શું તેમના પ્રશ્નો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, અ, લોકસભાનું અ, મતદાન છે કે જે ચૂંટણી છે સાત મે થવાની છે, આપના મુજબ એ સરકાર કેવી બનવી જોઈએ?
અ, મારા મતે એવી સરકાર બનવી જોઈએ કે જે બધી જ જગ્યાએ ડેવલપમેન્ટ કરે, રોડ સારા કરે, પછી એજ્યુકેશન સારું કરે. બ્રિજ અત્યારે જોઈએ તો જગ્યા જગ્યાએ બ્રિજ એટલા સરસ બન્યા છે આપણા ત્યાં અને રોડ એટલા સરસ બન્યા છે કે આપણે ક્યાંય પણ જઈએ તો આપણને શોર્ટકટ પણ આપ્યા છે રોડમાં, તો આપણને ક્યાંય જગ્યા જગ્યાએ ઊભા રહેવાની કે કોઈ પણ જગ્યાએ આપણે કંઈ વેટ કરવું પડે એવું લાગતું નથી. એટલે એવી સરકાર બનવી જોઈએ. આ જે સરકાર અત્યારે છે એ મતે બહુ જ સરસ સરકાર છે અને હજી પણ વિચારીએ છીએ અમે કે એ જ સરકાર પાછી આવે તો અમને પણ લાભ મળે અને જે બીજા જે છોકરાઓ છોકરીઓ બધાને લાભ મળે.
અ, રોડથી લઈને તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તે સારું થવું જોઈએ. આપણી સાથે અન્ય મહિલા છે, તેની સાથે વાત કરશો. ગૃહિણીઓને અ, બજેટને લઈને ઘણા પ્રશ્નો હોય, કારણ કે બજેટ ખોરવાઈ જાય તો બધું જ તેમનું ખોરવાઈ જતું હોય છે. તો આપના મુતાબિક અ, શું અ, બજેટ અત્યારે સેટ થાય છે કે શું?
सबसे पहले तो सर कैसा है, बाप बड़ा ना भैया, सबसे बड़ा रुपया। जो आजकल के हम देखते हैं कि जो बजट्स है वो थोड़ा हाई लेवल पे जा रहा है, जो लोकल लोगों के लिए थोड़ा बहुत डिफ़िकल्टी आ रही है, जब उनके लिए रोज़मर्रा का सामान लेना है, जब गैस लेना है, बिजली का बिल भरना है, बहुत सारी ऐसी छोटी छोटी चीज़ें हैं जो हम लोगों को जो नड़ रही है कि नहीं, हम लोगों को इसमें थोड़ा सा कम कुछ कटौती आए ऐसा। लेकिन ये बात है कि जो हमारी सरकार अभी है वो काफ़ी कुछ हम लोगों को दे चुकी है कि हाँ, हम लोग उसका इस्तेमाल कर रहे हैं, एडवांटेजेस ले रहे हैं। जैसे गैस की बात करें तो यहाँ अलग रेट्स हैं, कहीं और अलग रेट्स हैं, तो वो एक लेवल होना चाहिए। You should have one, एक भारत श्रेष्ठ भारत का जो नारा है वो इसलिए है कि हमें सब जगह सिमिलर होना चाहिए। कई जगह को हम देखेंगे जैसे यूनियन टेरिटरीज़ में जो पेट्रोल है वो अलग रेट में होता है, हमारे स्टेट्स में अलग होता है। तो हम ये विश करते हैं कि आप समान रखिए, एक जैसा रखिए, तो हम सब उस चीज़ का एडवांटेज ले सकें।
बाकी पैसे की जहाँ बजट की बात है, हर गृहिणी का अपना एक एक घर का बजट है जो हिलता है तब तकलीफ आती है। तो जैसे सरकार हिलती है तो जैसे दूसरों को तकलीफ आती है, तो आप ये सोचें कि जो लोकल पीपल है, जब बजट की बात होती है तो थोड़ा सा ध्यान में रखें, सबके लिए इक्वली हो जाए वो ज़्यादा इम्पॉर्टेंट है। For this I will say कि आप पावर यूज़ करिए अपना, वोटिंग के लिए ज़रूर जाइए। सेवेंथ ऑफ मे बहुत इम्पॉर्टेंट है आपके लिए, वोट करना बहुत इम्पॉर्टेंट है। अगर आप, अब तो हमें ये सेक्शन नोटा का भी आया है कि नहीं, अगर आपको नहीं समझ में आ रहा है कि आपको किसने वोट देना है तो वो वोट देना इम्पॉर्टेंट है। That is important कि आपका ये काउंटिंग में आएगा कि आप नोटा को वोट दें। Thank you so much.
મતદાન કરવું એ ખાસ આવશ્યક છે. આપણી સાથે અન્ય છે, શું કેવું, કઈ રીતનું મતદાન કરશો અને કઈ સરકાર બનવી જોઈએ, શું આપના?
અત્યારે જે કરંટ સરકાર ચાલી રહી છે એ મને લાગે છે કે કે જે રીતે કરી રહી છે કામકાજ એ બધું પર્ટિક્યુલર જઈ જ રહ્યું છે, પણ એજ્યુકેશન જે છે એ બહુ જ હાઈ લેવલ પર વધી રહ્યું છે, જે કે ફીઝ ને બધું છે કે એ લોકો લાઈક બે પેરેન્ટ્સ બંને નહીં કમાઈ શકે તો બચ્ચાઓનું એજ્યુકેશન એ લોકો સારી સ્કૂલમાં કરી જ નહીં શકે. તો એજ્યુકેશનમાં ફીઝ એ લોકોએ થોડું માપદંડ એ લોકોએ નીચું કરવું જોઈએ કે કે બધા લોકો, બધા જ પેરેન્ટ્સને લાઈક પોસિબલી એ લોકો એમની ફીસ સારી સ્કૂલમાં એ લોકો ભણાવી શકે, તો ફીસ થોડું ઓછી હોય તો એ લોકો અધર એક્ટિવિટીમાં પણ મૂકી શકે. બીજું છે જે હેલ્થ ઇસ્યુ કે મેડિકલ, અત્યારે મેડિકલ પણ એટલું બધું મોંઘું થઈ ગયું છે કે કે કોઈ પણ નોર્મલ આપણે ચેકઅપ કરાવવા જઈએ તો પણ હજાર રૂપિયા થઈ જ જાય. તો લાઈક બધાએ સરકાર લાઈક સરકાર એવા બધા રૂલ્સ લાવે કે કે જેનાથી મેડિકલ પણ થોડું ઘણું ઓછું થાય, કે એ લોકોને દવા કરવા બધામાં એ લોકોને પૈસા ઓછા યુઝ થઈ શકે.
મેડિકલ અને જે સ્કૂલ એજ્યુકેશન છે તે થોડું સસ્તું થવું જોઈએ તેવી એક માંગ છે. અન્ય છે, તેમની સાથે વાત કરશું. શું આપના મુદ્દે શું રજૂઆત છે?
અ, ઘણા નાના નાના ગામ છે ને ત્યાં હજી બી ઘણી બધી જગ્યાએ એજ્યુકેશન નથી મળી રહ્યું. ગુજરાતમાં જોવા જઈએ તો બરાબર છે, ગુજરાત સિવાય બીજા બધા સ્ટેટ્સમાં હજી એજ્યુકેશનની ખપત છે ને એવું આપણે કહી શકીએ. અને બધાને સિમિલર એજ્યુકેશન મળવું ને એ પણ બહુ જરૂર છે. એના લીધે એક રિક્વેસ્ટ છે સરકારને કે અ, જે બી છે ને ફીસ દર એ બી વ્યવસ્થિત રાખે કે બધાને કોઈ પણ મિડલ ક્લાસ હોય, મિડલ ક્લાસ હોય, તો એ બધાના છોકરાને વ્યવસ્થિત રીતે એજ્યુકેશન મળી શકે. The other thing, જે મેડિકલમાં જઈએ છે, અત્યારે આપણને ઘણી બધી સહાયતા મળે છે, પણ એ વધારે પડતી ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં બી વધારે છે, પ્રાઇવેટમાં નથી. અને પ્રાઇવેટના જે ફીસ છે કે પછી આપણે લાઈક ટેસ્ટીસના આપણે રેટ્સ જોઈએ, that is very high. તો અમુક રીતે છે ને બધાને એ સહુલિયતો મળી નથી રહેતી. સો એક રિક્વેસ્ટ છે કે થોડું મેડિકલ બી થોડું એ પ્રોપર કરે અ, કે જેનાથી બધાને મેડિકલ કે એજ્યુકેશન બંનેની સહાયતા બહુ જ સારી રીતે મળી રહે.
મેડિકલ અને એજ્યુકેશન સેક્ટરમાં જે એક રજૂઆત છે તે લોકોની કે જે સસ્તું છે તે થવું જોઈએ. અન્ય છે ગૃહિણી, તેમની સાથે વાત કરશું. શું કહેશો, આપના મુતાબિક કેવી સરકાર બનવી જોઈએ અને કોને મત આપશો?
સરકાર તો અત્યારે બી સારી જ છે, નો ડાઉટ, પણ હજી પણ અત્યારે ખાસ જરૂર છે કે આપણું ઇન્ડિયા એ પૂરું એજ્યુકેટેડ બને, કારણ કે એજ્યુકેશન બહુ જ જરૂરી છે. અને જે નેતાઓ છે એ પણ યંગ જોઈએ કે જેનાથી સરકાર ચાલી શકે. અત્યારે ભણતર બધું બહુ હાઈ થઈ રહ્યું છે, બધા હાઈ લેવલ પર આકાશ સુધી આંબી રહ્યા છે. તેમ છતાં પણ આપણા બાળકોને જ્યારે એજ્યુકેશનમાં લેવું હોય, ટ્વેલ્થ સુધી વાંધો નથી આવતો. ટ્વેલ્થ પછી જે છે કે બાળકને જવું છે તો પછી એને વિદેશ જવું પડે છે, એવું ના થવું જોઈએ. અહીંયા જ છોકરું ભણે એના માટે ગવર્મેન્ટ એમના માટે એક આખો ક્વોટા તૈયાર કરે કે જેનાથી એ આપણું બાળક બહાર ના જાય, અહીં ભણે. જેમ પહેલાં સાયન્ટિસ્ટો ઇન્ડિયાના જ હતા અને ડંકો ઇન્ડિયાનો જ વાગતો હતો, એમ અત્યારે પણ ઇન્ડિયાનો જ ડંકો વાગવો જોઈએ. અને આપણા બાળકો અહીંયા જ ઋષિમુનિ પેદા થયા છે, તો આપણા બાળકો કેમ વૈજ્ઞાનિકોની અને કેમ આકાશ સુધી ના આંબી શકે? કેમ બહાર એજ્યુકેશન માટે બહાર જવું પડે? એટલે એજ્યુકેશનનો જ મારે પ્રશ્ન છે કે એજ્યુકેશન બહુ જ, એટલે ફીસ બહુ જ નોર્મલ હોવી જોઈએ, જેનાથી ગૃહિણીને બી પ્રોબ્લેમ ના થાય, પેરેન્ટને બી પ્રોબ્લેમ ના થાય અને એક પ્રાઉડ ફીલ થાય કે મારું બાળક ભણી રહ્યું છે. કારણ કે મારા જ ખુદના બાળકની વાત કરું તો મારું બાળક પોતે એનઆઈડીમાં આજે ગયું અને હું એના માટે હું પ્રાઉડ ફીલ કરું છું કે મારું બાળક આજે એનઆઈડીમાં છે. તો એ જ રીતના ઘણા બધા એવા હશે કે અમારું બાળક ભણે. તો પ્લસ બસ ગવર્મેન્ટને એટલી જ ઈચ્છા છે કે જે ફીસ છે સ્કૂલોની એ દરેક એક જ હોવી જોઈએ, વધવી ના જોઈએ.
ટોટલ જો તમામ મહિલાઓનું એક જ કહેવું છે કે જે એજ્યુકેશનને લઈને જે ફી જોવા મળી રહી છે તે ઓછી હોવી જોઈએ. સાથે જ જે વિદ્યાર્થીઓ છે કે જે બાળકો છે તે વિદેશ અભ્યાસ કરવા માટે ન જવો જોઈએ. સરકાર દ્વારા તેવી તમામ ફેસિલિટી લઈ અને તમામ અહીં તેમને મળી રહે ઇન્સ્ટિટ્યૂટ તેવું મળવું જોઈએ. સાથે જ વાત એ પણ કરવામાં આવી કે હાલની જે સરકાર છે તેની તમામ કામગીરીથી તે સંતુષ્ટ છે, પરંતુ બીજી બાજુ અન્ય રાજ્યોમાં જ્યારે ગેસ સિલિન્ડર અથવા તો પેટ્રોલના ભાવમાં જે ફેરફાર જોવા મળે છે તે સરખો હોવો જોઈએ તેવી પણ એક માંગ છે તે જોવા મળી રહી છે. ત્યારે આ જ રીતના AHMEDABADની મહિલાઓનો આ મતને લઈને મિજાજ છે તે જોવા મળી રહ્યો છે કે અલગ અલગ જે મહિલાઓ છે કે જે જે ખાસ કરી મહિલાઓનું એક જ એ કહેવું છે કે જે એજ્યુકેશન સેક્ટર હોય અથવા તો બેરોજગારીની વાત હોય અથવા તો તમામ જે બજેટની વાત હોય તે વ્યવસ્થિત હોવી જોઈએ અને ખાસ તેમનું બજેટ પણ ન ખોરાવ ખોરાવવું જોઈએ અને મોંઘવારી છે તે ઓછી થવી જોઈએ તેવી એક માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન કલ્પેશ રાણા સાથે Mihir Soni, news capital, Ahmedabad.
લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ખાસ કરીને ફર્સ્ટ ટાઈમ વોટર્સ આપણી સાથે છે, જેઓ પ્રથમવાર મતદાન કરવાના છે. તેમની પાસે જાણશું કે તેમને કયા પ્રકારની સરકાર જોઈએ છે અને તેમને નવી સરકાર પાસે શું આશા અને અપેક્ષાઓ છે. શું નામ છે તમારું?
કૃષ્ણ સર.
કૃષ્ણ, શું કહેશો, ફર્સ્ટ ટાઈમ તમે વોટ કરવા માટે જઈ રહ્યા છો, કેવું ફીલ થાય?
સર, સારું ફીલ થશે. એકચ્યુઅલી પહેલી વાર વોટર વોટ આપીએ છીએ તો કઈ રીતેની પ્રોસેસ હશે, શું હશે એ અમને કોલેજમાંથી ને એમાંથી સમજાવે છે, સપોર્ટ કરે છે. એ સમજાવ્યું છે કે આ પ્રમાણે તમારે જવાનું છે, વોટર કાર્ડ આપ્યું, કાર્ડ આપવાનું છે, કાર્ડથી આપીશું તમને બુકિંગ કરી આપશે, કે બટન સિસ્ટમ હોય છે, સમજાયેલી છે. અને અમારે પર્ટિક્યુલરલી જો તમે છોકરાઓના મત પ્રમાણે જોઈતા હોય તો કેવું જોઈએ, તો એના પ્રમાણે અમારે જોઈએ છે કે છોકરાઓને એક તો જો અમે યંગ જનરેશન છે, તો અમારે યંગ જનરેશન પ્રમાણે અમને અત્યારે હાલ જે પ્રમાણે સરકાર આવીને વાદા આપી જાય છે કે ઇલેક્શનમાં કે પછી એમને એમ ગમે ત્યાં ભાષણમાં કે અમે છોકરાઓને જોબ્સ આપીશું, પણ એવું કમ્પ્લીટ ક્યાંય સો ટકા પ્લેસમેન્ટ કે એવું ક્યાંય હોતું નથી, રાઈટ? તો અમારે એ જ જોઈએ છે કે અમને બધી રીતે સપોર્ટ કરે છોકરાઓને. ક્યાંય જોબ્સનું હોય, વેકેન્સી હોય તો સરકાર ગવર્મેન્ટ પોતાના છોકરાઓને કહે કે ભાઈ, આ જગ્યાએ વેકેન્સી છે, આ છે, એ રીતે અમારે કરવું છે.
નવી સરકાર પાસે શું આશા તમારે?
નવી સરકાર પાસે સર એટલી જ આશા છે કે એક તો જેમ જે પ્રમાણે અત્યારે હાલ રામ મંદિરનું હાલ લેટેસ્ટ ચાલ્યું છે એ પ્રમાણે દ્વારકાનું કરે. પછી એ જ પ્રમાણે જોવા જઈએ તો અમારે છો જે એક્સિડન્ટના કેસ વધી રહ્યા છે, બરાબર, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ છે, તો એ બધા સોલ્વ કરે અને એ પ્રમાણે આગળ કે ભવિષ્યમાં એવું કંઈ થાય નહીં તો એના માટે જે સેફ્ટી લે છે એ સેફ્ટી કન્ટિન્યુઅસ ફ્લો ચાલુ રહેવો જોઈએ. બસ અમારી એટલી આશા છે સર.
તો યુવાઓને સેફટી જે છે તે ફર્સ્ટ જોઈએ છે. અન્ય પર શું નામ છે તમારું?
અનંત પટેલ.
અનંતભાઈ, કેવી સરકાર જોઈએ, શું આશા અપેક્ષા નવી સરકાર પાસે તમારી રહેશે?
અત્યારે અમારે યંગ જનરેશન પ્રમાણે, જેમ કે અમારે જે કોઈ અમારે સ્ટડી રિલેટેડ હોય, અત્યારે જે અમારા પાછળ જે યંગ જનરેશન અમારી પણ આવશે, એમને પણ જે માટે સ્ટડીમાં જે હેલ્પ જોઈએ છે, જેમ કે લોકો એમ કહે છે કે સ્ટુડન્ટને સ્કોલરશીપ માટે, અને અમુક જગ્યાએ સ્કોલરશીપનું હોય છે પણ ત્યાં અમને કોઈ ત્યાં સપોર્ટ આપતો નથી. કોઈ સ્કોલરશીપના બહાને એ લોકો બસ ખાલી પૈસાને એવું બધું ને એવું બધું માગતા રહે છે, અને ફીસમાં પણ એ અમુક જગ્યાએ એજ્યુકેશન રિલેટેડ પણ એ લોકો લૂંટતા રહેતા હોય છે. તો સરકાર એ ઉપર ખાસમ ખાસ ધ્યાન આપે કે ફીસ પ્રમાણે સ્ટુડન્ટને એ લોકો ફોર્સલી ના કરે અને જે એમની પરિસ્થિતિ હોય એ પ્રમાણે એ લોકોને ફીસ આપે.
શું વિચારીને વોટ આપશો?
બસ આગળની અમારી જે યંગ જનરેશનને હેલ્પફુલ થાય કે અને અમને પણ હેલ્પફુલ થાય કે અમે ક્યાંય જોબ માટે જઈએ કે કોઈ અમારું બિઝનેસ થાય, એમાં બસ સરકાર અમને હેલ્પફુલ થાય, સપોર્ટ કરે પાછળ એ.
તમે શું વિચારીને મતદાન કરવાના?
અમારી આગળની જનરેશનને બેરોજગાર જે લોકો છે એમને રોજગાર મળે, એ લોકોને નોકરી મળે, એ રિલેટેડ સારું.
કઈ સરકાર આવશે, શું લાગે?
બીજેપી સરકાર.
અને કઈ રીત, કયા કયા મુદ્દાઓ તમારા ધ્યાનમાં છે કે મારી જો સરકાર આવશે તો આ પ્રકારના કામ તો થવા જોઈએ?
પહેલો તો આ બેરોજગારવાળું જે રોજગાર મળશે લોકોને, પછી આ રામ મંદિરવાળું જે સ્ટાર્ટ થયું, એવા જે બીજા રોકાયેલા પ્રોગ્રામ છે એ બધા થશે એ રીતનું.
તો આ યુવાઓ છે, અન્ય ગર્લ્સ છે, તેમની સાથે પણ વાત કરશું, કારણ કે ગર્લ્સનું સૌથી મહત્વપૂર્ણ યોગદાન હોય છે. શું કહેશો, શું શું વિચારીને મત આપવા જશો?
શું શું વિચારીને મત આપવાનું, તો પહેલું તો એ છે કે જે જે રીતે અત્યારે ગર્લ્સ પ્રોગ્રેસ કરી રહી છે, તો એ લેવલથી ગર્લ્સને પ્રોગ્રેસમાં ગવર્મેન્ટ થ્રુ બી હેલ્પ આવવી જોઈએ કે જે જોબ્સ જોબ લેવલ છે કે એજ્યુકેશન લેવલથી અમુક અમુક નવી નવી જે સ્ટડી, લાઈક ગર્લ્સને એજ્યુકેટ કરો, ગર્લ્સને જોબ આપો, એ જે ઓલરેડી પ્રોગ્રામ્સ એક્ઝિસ્ટ કરી રહ્યા છે એનામાં થોડુંક અપડેટ થઈને સારી એવી જોબ્સ ગર્લ્સ માટે થોડુંક ડિપેન્ડન્ટ કરાવીને એના માટે વર્ક વધારે થાય ને તો એ રીતે વધારે બેનિફિટ થાય ગર્લ્સ માટે.
પોલિટિકલ પાર્ટીઓ જે વાયદાઓ કરતી હોય, તમને લાગે છે કે વાયદા પૂરા કરે?
જો બે સાઈડ થયેલું છે, એમાં બીજેપીએ ઓલમોસ્ટ જેટલું કીધું છે ને ઇવેન્ચ્યુઅલી આવીને દસ વર્ષમાં બહુ ક્લિયરલી બતાવ્યું છે કે અગર મોદીએ કીધું કે હું આ કરીશ તો એને at the end of the tenure એ વસ્તુ પતાવી દીધી અને એને કીધું છે કે two thousand like two thousand forty seven સુધી હું આ વસ્તુ કરવાનો છું. તો અગર આટલું એમને આપણી સામે પ્રૂફ છે કે હાઈવેઝ હોય, બ્રિજીસ હોય, ભગવાનના મંદિર હોય, એ બધું એને બહુ ક્લિયરલી પાર કરાયું છે, તો આગળ બી ઓફકોર્સ એ વસ્તુ પાર થશે જ.
તમે શું વિચારીને મતદાન કરવા જવાનું?
મતદાન માટે જે આપણા ડેવલપમેન્ટ છે, જે લાસ્ટ ટેન યર્સમાં થઈ રહ્યા છે, એ બહુ જ વિઝિબલ છે. લાઈક જ્યારથી મોદી સરકાર આવી છે ત્યારથી આપણે જોઈ શકીએ છીએ કે ઓલ ઓવર the world ઇન્ડિયાને સારી રીતે રેકગ્નાઇઝ કરવામાં આવ્યું છે. અને સ્પેશિયલી અગર હું એજ્યુકેશન ફિલ્ડમાં વાત કરું તો એમાં સ્કિલ ઇન્ડિયા જેવું જે એપ્સ જે બધી એમણે ડેવલપ કરી છે એ ઘણી સારી છે. સો બધી જ ફિલ્ડમાં ઓલ ઓવર પ્રોગ્રેસ બહુ જ વધારે સારું છે, એસ્પેશિયલી ભાજપનું. સો એ વિચારથી એમને વોટ કરવા જઈશ.
સ્ટાર્ટઅપને લઈને શું વિચારો તમે, જે એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છો? સ્ટાર્ટઅપમાં સરકારે કેટલી મદદ કરી અને નવી સરકાર આવે તો શું શું થવું જોઈએ?
સ્ટાર્ટઅપમાં બી ઘણી મદદ કરી છે. એસ્પેશિયલી જે કોલેજીસ છે એમાં એમ લોકોએ સારો બેઝ સેટઅપ કર્યો છે સ્ટાર્ટઅપ માટે. લાઈક કોલેજીસની અંદર જ તમને સ્ટાર્ટઅપની બધી જ ઇન્ફોર્મેશન, ગાઈડન્સ બધું મળી જાય છે. અને ઓલ્સો હું એ પ્રમોટ કરીશ કે હા, સ્ટાર્ટઅપને બી હજુ વધારે એમને કરવું જોઈએ, એસ્પેશિયલી ગર્લ્સ માટેનું. લાઈક ગર્લ્સને એવું છે કે ફાઇનાન્શિયલી તો ઓછી જ નોલેજ હોય છે, સો હું કહીશ કે ગર્લ્સ માટે એક અલગ પ્રોવિઝન સેટઅપ કરે જે એમને ફાઇનાન્શિયલ નોલેજ વધારે આપે ફોર the startups.
મહિલા સુરક્ષાની વાત કરીએ તો સુરક્ષિત માનો છો આપ અને કેવી સરકાર જોઈએ કે તમારી વધારેમાં વધારે સુરક્ષા થઈ શકે?
એટલે ગર્લ્સ માટે સેફ્ટી is કે એ એક લેવલ સુધી સેફ ફીલ કરે અને ગુજરાતમાં એ સેફ્ટી લેવલ બહુ હદ સુધી ક્લિયર થઈ ગયું છે. અને ઇન્ડિયાની સેફ્ટીની વાત કરીએ તો ડિફેન્સ લેવલમાં બી મોદીજી આવ્યા એના પછી આપણે કેટલા બધા એવા સક્સેસફુલ સ્ટોરીઝ જોઈએ, જેમ કે ઉરી પુલવામા સિચ્યુએશન જે થયું એ પછી આપણે જે એર સ્ટ્રાઇક થઈ એ બધું, એટલે ધીરે ધીરે સેફ્ટી લેવલ્સ બહુ સિગ્નિફિકન્ટલી વધી રહ્યા છે. અને એના માટે થઈને ગુજરાતમાં બી એ લેવલ્સ આવી રહ્યા છે કે અગર કોઈ બી છોકરી રાતે એકલી ફરે છે કે એકલી ફરે છે કે કોઈની સાથે બી ફરે છે, તો એ સેફ ફીલ કરે છે. અને જે બી હેલ્પલાઇન નંબર્સ છે એ બધા રેગ્યુલરલી વર્ક કરે છે, કારણ કે being a being a girl child હું બી દૂરથી જ આવું છું, અહીંયા સિલ્વર ઓક ટ્રાવેલ કરું છું, તો એ રીતે મને બી ખબર છે કે અગર મને કશે હેલ્પ જોઈતી હોય તો પોલીસ આવે છે અને હેલ્પ કરે છે. સો એ બધા હેલ્પલાઇન્સ બી બહુ સરખી રીતે વર્ક કરે છે.
તો જે પ્રકારની વ્યવસ્થાઓ સરકારે કરી છે તેમાં વિદ્યાર્થીનીઓ જે ખાસ કરીને સેફ ફીલ કરી રહી છે, અન્ય યુવાઓ છે તેમની પાસે જાણો. મિત્ર, શેમાં ભણો છો?
સીઈમાં, બીટેક સીઈમાં.
શું શું આશા અપેક્ષાઓ નવી સરકાર પાસે?
સરકાર પાસે આપણે હમણાં બધી સ્કોલરશીપ ને એ બધું છે, તો આપણે એવું અપેક્ષા રાખીએ છીએ કે હમણાં જેટલી સ્કોલરશીપની છે ને આગળ બધાને જોબ્સ ને એ મળે તો મળી શકે ને એવું સબસિડીને એવી આપી શકે સ્ટાર્ટઅપ માટે, કે સબસિડી આપી હોય. હમણાં ફાર્મર્સને ઘણા બધા સ્ટાર્ટઅપને એ બધું આપ્યું છે, એના માટે સબસિડીને બધું આપ્યું છે.
આ સરકારો જે આવીને વાયદા કરતી હોય કે ભાઈ અમે ચૂંટાશું તો યુવાઓને રોજગાર આપશું, ખેડૂતોને પૈસા આપશું, મહિલાઓની સુરક્ષાની વાત કરીએ, તમને લાગે છે કે વાયદા પૂરા કરે છે કોઈ સરકાર?
બીજેપી જે છે એ અમુક વાયદા પૂરા કર્યા છે ને અમુક એવું છે કે હજી પ્રોગ્રેસમાં છે, ને એવું આપણે એમ લાગે કે બધી ફ્યુચરમાં એ બધું પૂરું કરી શકે છે, એટલે આપણે એમ બીજેપીને વોટ આપી શકશું.
યુવાઓની શું શું મુખ્ય સમસ્યાઓ તમે માનો છો હાલ?
સર, પહેલી તો વાત કે અનએમ્પ્લોયમેન્ટ, એ જેમ જેમ પોપ્યુલેશન વધે છે પણ એની સાથે એટલી કંપનીઝ નથી ઊભી થતી કે સ્ટાર્ટઅપ્સ એટલા ઊભા નથી થતા કે મળી શકે, તો એ એક મોટી સમસ્યા છે. પ્લસ એની બીજા સાઈડ ઇફેક્ટ્સ કે એટલું પ્રોપર એજ્યુકેશન નથી મળતું કે જે રીતના કંપની હાયર કરે છે, કે ગમે એ એજ્યુકેશન ફિલ્ડ છે, હું હું આઈટીમાં છું તો કોલેજમાં એઝ પર એટલું એજ્યુકેશન નોલેજ પ્રોવાઈડ નથી થતું, તો એ એક વધી શકે એમ કે બહાર કોર્સિસ કરવા પડે ને એમ, તો એની માટે વધારે ફાઇનાન્શિયલ હોવું જોઈએ. અમુક માણસો હોય એવા કે જે એફોર્ડ ન કરી શકે, ખાલી કોલેજ જ જઈ શકે, તો એની માટે એ એક વધારવાની જરૂર છે.
શું વિચારીને મતદાન કરવા જશો અને કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખશો યુવાઓના ખાસ કરીને?
એમાં બીજેપી સૌથી પહેલાં દસ વર્ષમાં ઘણો પ્રોગ્રેસ કર્યો છે, એટલે જેમ કે ડિફેન્સ સેક્ટર છે એમાં ઘણા ઘણી વસ્તુ નવી લાવ્યા છે, પછી હિન્દુત્વ માટે કરે છે એ એક અલગ વસ્તુ, પછી સિક્યોરિટી માટે છે કે પ્રોટેક્શન આપે છે, વુમન સિક્યોરિટીઝ છે, એની માટે ઘણી એપ્સ પ્રોવાઈડ કરી છે કે ઓન the spot પહોંચી શકે ગમે એ સેફ્ટી માટે, તો એ બધું પ્રોવાઈડ કરે છે.
આ જે વાયદાઓ થાય છે પૂરા થાય છે તમારા? તમને લાગે છે કે સરકારો આવીને જે કામ કરે છે, જે કહે છે અમે આ કરી આપશું, એ યુવાઓ માટે કરે છે ખાસ કરીને?
જે પ્રમાણે હજી સુધી જોઈ રહ્યા છીએ એ પ્રમાણે પૂરા થાય છે, બટ પ્રોગ્રેસમાં ધીરે ધીરે.
મોદી સરકાર વિકાસની વાત લઈને ચાલે છે તો કોંગ્રેસ ન્યાયની વાત લઈને ચાલી રહી છે કે અમે આવીશું તો મહિલાઓને ન્યાય આપશું, યુવાઓને ન્યાય આપશું, ખેડૂતોને ન્યાય આપશું, વૃદ્ધોને ન્યાય આપશું. તમને લાગે છે કે વાયદાઓ પૂરા કરશે?
હજી સુધી જે પ્રમાણે આપણે ભાજપના જોવા જઈએ તો એના પ્રમાણે એણે જેટલા પણ વાયદા કર્યા છે એ ધીરે ધીરે પૂરા કરે છે.
અન્ય લોકો છે, તેમની સાથે પણ વાત કરશું. શેમાં અભ્યાસ કરો ભાઈ?
કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરું છું. મારે ભાજપ સરકારને એટલું કહેવું છે કે આપણે જે એજ્યુકેશન સિસ્ટમ છે, એ એજ્યુકેશન સિસ્ટમ લોકો અહીંયા ભારતની અંદર જેવું એજ્યુકેશન જોઈએ છે એ જ મળે, પૂરતું મળતું નથી, કારણ કે લોકો વિદેશનો ક્રેઝ અત્યારે વધી રહ્યો છે. એવું શા માટે છે એમ? ભારતમાં પૂરતો અભ્યાસક્રમ નથી મળતો, લોકો અહીંયા નોકરી નથી સારી કરી શકતા, એના કારણે લોકો વિદેશ જવા માટે વધારે તત્પર છે. એ શું કામ એમ? અહીંયા જેટલો વિદ્યાર્થીઓને જેટલું જોઈએ નોલેજ એ પૂરતું મળતું નથી. તો એજ્યુકેશન બાબતે કંઈક એ લોકો વધારે વિદ્યાર્થીઓને સપોર્ટ કરે તો સારું રહે ભાજપ સરકાર.
ફર્સ્ટ ટાઈમ વોટર્સ છો?
હા, ફર્સ્ટ ટાઈમ.
શું વિચારીને મત આપવા જવાના?
જ્યાં લગીએ જોઈએ તો ભાજપ સરકાર છે તે પોતાના કામ અત્યારે પ્રોગ્રેસમાં કરી રહી છે, પરંતુ કોંગ્રેસ જે છે, હજી આપણે વિચારીએ જે ભાજપ સરકાર જ્યાં લગી સત્તામાં છે તેણે પોતાના અમુક વાયદાઓ પૂરા કર્યા છે, અમુક એ લોકો કરશે, એવી રીતના ભાજપને સપોર્ટર વધારે કરીએ છીએ એજ્યુકેશન બાબતે.
શેમાં અભ્યાસ કરો?
બીટેક સી કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરું છું. હા.
ફર્સ્ટ ટાઈમ વોટર્સ છો?
હા, ફર્સ્ટ ટાઈમ વોટર છું.
શું આશા અપેક્ષા નવી સરકાર પાસે તમારી?
નવી આપણે જે પ્રમાણે વોટ દઈએ તો આપણે એવું ફીલ કરીએ કે જે નવી સરકાર આવે કે સારી આવે ને જે પબ્લિકની જે ડિમાન્ડ હોય એ પૂરું કરે, એ એ એ પ્રમાણે આપણે વોટ દઈએ કે આપણે આ સરકારને આપણે વોટ દઈએ તો આ કંઈક ઇન ફ્યુચર નવું સારું કંઈક કામ કરશે ને પબ્લિકની ડિમાન્ડ સારી કરશે, એ એ પ્રમાણે આપણે વોટ દઈ દઈએ છીએ.
તમારા મુદ્દે એક કામ થવું હોય તો કયું થવું જોઈએ?
મારા મુદ્દે થાય તો સ્કોલરશીપ થવી જોઈએ, કારણ કે એજ્યુકેશનમાં તો થતું હોય પણ અમુક અમુક પરિવારને શું હોય કે એની ફીસ અફોર્ડ ન કરી શકતા હોય, તો એમાં સ્કોલરશીપ એ લોકોને મળે તો એને બેનિફિટ થોડુંક વધારે થાય, એટલે એને આર્થિક વ્યવસ્થા એની સારી રહે, એટલે એ વસ્તુ થવી જોઈએ.
અમુક લોકો એમ કે સ્કોલરશીપ તો હોય છે પણ મળતી નથી છોકરાને પાંચ પાંચ વર્ષ સુધી.
અરે એમાં એમાં થઈ છે એવું કે એમાં એની થોડોક પ્રોસેસ એની થોડીક લેન્ધી હોય છે ને થોડીક એમાં આપણે ડોક્યુમેન્ટ ફેલ થઈ જાય તો એને કારણે પણ ન મળી શકતી હોય. બાકી સ્કોલરશીપ તો મળી જ જાય છે દર ખેલે.
અન્ય યુવાઓ છે, તેમની સાથે પણ વાત કરશું, જાણશું કે તેઓને કયા કયા મુદ્દાઓ જે છે તે ધ્યાનમાં છે અને તેના લઈને તેઓ વોટ કરવાના છે. મિત્ર, શું કહેશો, શેમાં અભ્યાસ કરો છો?
હું computer BTech.
First time voters કે આપેલો છે વોટ?
First time.
શું આશા અપેક્ષા નવી સરકાર પાસે, કઈ રીતે યુવાઓના મુદ્દાઓને લઈને આગળની સરકાર ચાલવી જોઈએ?
આજ તે આપણે જોઈ શકીએ કે થોડોક ટાઈમ પહેલાં જે બધા હતા સર્કમટેન્સીસ ને એનાથી કે હવે પ્રોગ્રેસ સારી છે, તો આપણે જે પ્રમાણે પ્રોગ્રેસ છે એ પ્રમાણે વોટ આપવો જોઈએ. જેમ કે બીજેપી છે, જેમ મેં કીધું હતું કે અનએમ્પ્લોયમેન્ટ ઓછી થશે, જે થાય છે ધીમે ધીમે બૂસ્ટ આવશે, એ પ્રમાણે થશે, એટલે એ વિચારીને આપણે વોટ આપવો જોઈએ.
તમે કયા કયા મુદ્દાઓને લઈને વોટિંગ કરવા જવા?
બસ, સરકારને એટલું કહેવું છે કે જે ગવર્મેન્ટ વાયદા કરે છે, જે પ્રોમિસ કરે છે, એ બધી કમ્પ્લીટ કરે, જે એઝ સુન એઝ પોસિબલ જે અત્યારે કરે છે એનાથી જે સ્પીડ વધારે, થોડું વર્ક જલ્દી કરે ને બસ કમ્પ્લીટ કરે બધું.
શું સમસ્યા તમારા વિસ્તારની છે?
સમસ્યા એટલે લાઇટિંગની ને એ રીતે ઘણી છે, ઘણા અંડરગ્રાઉન્ડ વોટરની માટેની છે, જે બધી as soon as possible completely થઈ રહી છે. બસ એ જે જેમ બને એમ બહુ ટાઈમ લગાડે, ક્યારેક કઈ સરકાર ટાઈમ લગાડે છે. અને ઘણી લાઈક ગામમાં શેરીને રસ્તા બધા કાચા છે, એ બધા જલ્દી પાકા કરે ને એ બધું બસ.
તમે અમદાવાદના જ છો?
ના, હું ઓમ કચ્છ.
કચ્છની શું શું સમસ્યાઓ છે?
કચ્છ હાલ જેમ કે હમણાં થોડોક ટાઈમ પહેલાં થયું હતું, વોટર શોર્ટેજ થઈ ગઈ હતી, પર એ એઝ સુન એઝ પોસિબલ સારી એવી કવર થઈ ગયું હવે, એટલે એ પ્રમાણે સારું છે.
હા, મિત્ર, શું કહેતો, શેમાં અભ્યાસ કરો છો? આઈટીમાં જ છો તમે પણ?
ના ના, બીટેક કોમ્પ્યુટર એન્જિનિયરિંગ.
કે શું શું તમે ધારીને વોટ આપવા જવાના છો?
પહેલું તો એ જ કે એજ્યુકેશન છે, પછી બેરોજગારી જે મળી રહે મળી નથી રહી, બેરોજગારી હું નિદાન થાય અને બસ ભાજપ સરકાર આવે. અને મોદીએ બી કીધું છે કે અભી તો યે ટ્રેલર હૈ, પિક્ચર અભી બાકી હૈ, તો ભાજપને સપોર્ટ કરવો જોઈએ.
તમે ક્યાંના છો?
અમે પોરબંદર.
પોરબંદરમાં શું સમસ્યાઓ?
પોરબંદરમાં મેન ગંદકીની ને રસ્તાઓ સારા બને, બસ બે જ તો છે જ.
તો રસ્તાઓ સારા બને ઉપરાંત યુવાઓની સમસ્યાઓ દૂર કરે તે પ્રકારની સરકાર જે છે તે યુવાઓ ઈચ્છી રહ્યા છે. ખાસ કરીને સ્ટાર્ટઅપને લઈને કામ થવા જોઈએ, મહિલા સુરક્ષાને લઈને કામ થવા જોઈએ, ઉપરાંત જે યુવા બેરોજગારો છે તેમને પણ રોજગારી મળી રહે, તો ક્યાંક ને ક્યાંક યુવાઓ જે છે તે વિચારીને વોટ આપી રહ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.